અહેમદાબાદ મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વવાણિયા ગામે શિકાર કરવા ગયેલ યુવાનનું બાઇક સ્લીપ થતા ફાયરિંગ થતા યુવાનનું મોત થયાની થિયરી ખોટી સાબિત કરી પોલીસે હત્યાનો ભેદ ઉકેલી નાખ્યો છે. બે ઇસમો વિરુદ્ધ ફાયરિંગ કરી યુવાનની હત્યા કરી હતી, જે ગુનામાં સંડોવાયેલ બે આરોપીને પોલીસે ઝડપી લીધા છે અને કોર્ટમાં રજૂ કરતા એક દિવસના પોલીસ રિમાન્ડ મંજૂર થયા છે. મોરબીના મહેન્દ્રપરા શેરી નંબર 10માં રહેતા ગુલામ હુસેન અબ્દુલ પેલોડિયા વાળાએ આરોપી અસલમ ગફુર મોવર રહે વાવડી રોડ મોરબી અને જાવેદ ઉર્ફે જાવલો હાજી જેડા રહે માળવી માળિયા એમ બે આરોપી વિરુદ્ધ હત્યાની ફરિયાદ નોંધાવી હતી. શિકાર કરવા ગયા ત્યારે આરોપીએ ફરિયાદીના દીકરા વસીમ પેલોડિયા પર દેશી બંદૂકમાંથી ભડાકો કરી ગંભીર ઇજા પહોંચાડી મોત નિપજાવ્યું હતું. જે બનાવ મામલે પોલીસે ગુનો નોંધ્યો છે અને બે આરોપીને ઝડપી કોર્ટમાં રજૂ કર્યા હતા. કોર્ટે ગુરુવાર સુધીના પોલીસ રિમાન્ડ પર સોંપ્યા છે. Ahmedabad Mitra news bureau team Arif Diwan સાથે કેમેરામેન અહેમદ જે રાઠોડ.
ગઈ તારીખ 3/2/2025ના રાત્રિના 8 વાગ્યાના અરસામાં માળિયા તાલુકાના વવાણિયા ગામ ખાતે ફાયરિંગનો બનાવ બનેલ છે, જેમાં વસીમ નામના 38 વર્ષના યુવકનું મરણ ગયેલ છે, જેના પિતાજી ગુલામ હુસેન પિલુડિયા નાઓની ફરિયાદના આધારે ધોરણસર ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે. જેમાં જે બે ઈસમો આરોપી થાય છે તેમાં ફારૂક ઉર્ફે અસલમ ગફુરભાઈ મોવર તથા જાવેદ ઉર્ફે જાવલો હાજીભાઈ જેડા, આ બે આરોપીઓ વિરુદ્ધ ફરિયાદ દાખલ થયેલ હતી. જે આરોપીઓને મોરબી માળિયા પોલીસ તથા એલસીબી પોલીસનાઓએ ભેગા મળી ગણતરીના કલાક બંને આરોપીઓને હથિયાર સાથે પકડી પાડેલ છે અને તેમના વિરુદ્ધ ધોરણસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે.
સાહેબ, આ કેવી રીતે ઘટના બની હતી ને શું ઈરાદે આને મારવામાં આવ્યો હતો, શું વાત છે?
જે આ બે આરોપીઓ છે એ પૈકી જાવેદ ઉર્ફે જાવલાના મોટા બાપુનું મરણ થયેલ હતું, જે કામે એ લોકોને મરણ પછીની જે અંતિમ વિધિમાં આ જ્ઞાતિમાં મટનની દાવત કરવામાં આવતી હોય છે, એ દાવત સંદર્ભે એ લોકો શિકાર કરવા માટે વવાણિયા તાલુકાની સીમ વિસ્તારમાં ગયેલ હતા, જ્યાં શિકાર કરવા સંદર્ભે અંદર અંદર ઝઘડો બોલાવી થતાં થયેલ ફાયરિંગમાં જે આ ઈસમ છે વસીમભાઈ, એનું મરણ ગયેલ છે.
સાહેબ, પહેલાં કંઈક સ્ટોરી બીજી જડી હતી કે?
એ અલગ અલગ વાતો આવતી હતી મીડિયા મારફતે અને બીજા મારફતે જાણવા મળેલ હતી, પણ ત્યારબાદ જે છે એ ચોક્કસ જે ઘટના છે એને જાણી અને પોલીસે ધોરણસર ગુનો દાખલ કરેલ છે. એમાં જે જાવેદ ઉર્ફે જાવલો છે એના ગુનાહિત ઇતિહાસ છે, એ પ્રોહિબિશન અને અગાઉ મારામારી ગુનામાં પકડાયેલ છે.
અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.